અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો આજરોજ નડિયાદના માયમાતા મંદિર રોડ પર આવેલી જૂની શ્લોક હોસ્પિટલની જગ્યાએ આજથી ડૉક્ટર વૈભવ પટેલ કે જે વેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે, તેઓએ તેમની એક શાખા એટલે કે નવ શાખા જે સફળતાના સોપાન સર કરીને આજે 10મી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે આ શ્લોક હોસ્પિટલની જગ્યાએ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના નામથી શરૂ કરેલ છે. જે ડૉક્ટર વૈભવ પટેલ પોતે વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે અને પોતે ઓર્થોપેડિક સર્જન પણ છે અને અત્યારે આધુનિક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જ્યાં આગળ બોલ જોઈન્ટના ઓપરેશન ઓટોમેટિક રોબોટ દ્વારા કરવામાં આવશે એવી આધુનિક ફેસિલિટી આ હોસ્પિટલમાં રાખવામાં આવેલી છે તથા તમામ ડૉક્ટરની ફેકલ્ટીની ટીમ ખૂબ જ અનુભવી અને કુશળ હોય આવનાર દિવસમાં આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તેમની કામગીરીના આધારે લોકોના દિલ જીતી લે તો નવાઈ નહીં. આવી વેદ હોસ્પિટલ જેની નવ શાખા એટલે કે મહેમદાબાદ, ખેડા, માતર, વસો, વટવા જેવી નવ શાખા છે અને જ્યારે નવ શાખાની સફળતાના સોપાન સર કરીને 10મી શાખાનું આજે જ્યારે ઉદ્ઘાટન થયું છે ત્યારે લગભગ 400 જેટલા સ્ટાફ આ દરેક શાખાની અંદર કાર્યરત છે. એટલે વેદ હોસ્પિટલના વૈભવ પટેલ દ્વારા એ પણ જણાવવામાં આવ્યું હતું કે અમારા સ્ટાફ અને અમારા સૌના સાથ સહકારથી આજે આ 10મી શાખાનું ઓપનિંગ થઈ રહ્યું છે, ત્યારે તેઓએ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ નડિયાદ ખાતે શ્લોક હોસ્પિટલ જે ચાલતી હતી તેની જગ્યાએ હવે વેદ હોસ્પિટલ શરૂ થઈ છે, જેની અંદર અતિ આધુનિક ફેસિલિટી અને અદ્યતન ફેસિલિટીવાળી આ હોસ્પિટલ હવે નડિયાદ શહેર અને શહેરની આજુબાજુના તાલુકાના અને ગામડાઓ માટે આશીર્વાદ સમા બનશે. Virang Mehta, 99D news, Mehmedabad. અમારા વધુ આવા સમાચાર જોવા માટે જોતા રહો 99D news channel.
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન. હું મૂળ ખેડા જિલ્લા ચરોતર વણસોલી ગામનો વતની છું અને હું ઓર્થોપેડિક તરીકે 8 વર્ષથી સેવા આપી રહ્યો છું. મેં સ્ટાર્ટિંગ વેદ હોસ્પિટલ ખાતરજથી કરી હતી અને ત્યારબાદ આપણી આ 10મી બ્રાન્ચ છે અને આ 10મી બ્રાન્ચમાં ખાસ કરીને સ્પેશિયલ ચરોતરની બધી જ જનતાને લાભ મળે એના માટેની સ્પેશિયલ વિશાળકાય 108 બેડની હોસ્પિટલ આપણે નડિયાદમાં ચાલુ કરવા જઈ રહ્યા છે અને તે માટે તમામ મિત્રોને બધાને શુભેચ્છા પાઠવું છું.
આ સિવાય મારો ખાસ ઉદ્દેશ એ રહ્યો છે કે ખેડા જિલ્લામાં જે જે તાલુકા છે તે તાલુકાના જે દર્દીઓ છે એ દર્દીઓને બહાર ના જવું પડે, મોટા સિટીમાં ના જવું પડે, તે માટે આપણે દરેક તાલુકામાં 25થી 30 બેડની નાની હોસ્પિટલ ખોલતા હતા અને તેમાં અનેક જીવો મેં બચાવ્યા છે. મારી ટીમોએ અનેક જીવો હૃદયના અટેકથી લઈને હેડ ઇન્જરી, એક્સિડન્ટના કેસો તમામ તાલુકામાં આપણે ઘણી સારી સેવા આપી રહ્યા છે અને તમામ હોસ્પિટલ કાર્યરત છે અને તેમાં દર મહિનાના 1થી 2 મરતા જે જીવો છે એ બચાઈ રહ્યા છે. એ સિવાય આજકાલ જેમ જેમ આપણે પબ્લિક વધે છે અને જેમ જેમ રોગો વધે છે, જેમ કે કેન્સર સર્જરી છે, પથરીના રોગો છે અને આપણા માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આયુષ્માન યોજના છે, તેમ તેમ બધા રોગો બહાર આવી રહ્યા છે. બધાને ખબર પડી રહી છે કે આ રોગ આ રીતના છે અને તેનું નિરાકરણ થાય છે. તે માટે આ હેતુથી આપણે નડિયાદમાં એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી 108 બેડની હોસ્પિટલનું ઇનોગ્રેશન આજે કરવા જઈ રહ્યા છે. તો તે માટે તમામ બધા જ દર્શક મિત્રો અને બધા જ મારા ટીમ મેમ્બરો અને તમામ પત્રકાર મિત્રોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે.
સાહેબ, શું શું વિશેષતા હશે આપણી આ હોસ્પિટલમાં?
આ હોસ્પિટલમાં સૌથી પહેલાં 108 બેડ છે અને હું ઓર્થોપેડિક સર્જન છું અને ઓર્થોપેડિકની બીમારી, ઢીચણના દુખાવાને બધું ઘણું વધી રહ્યું છે આજકાલની લાઇફસ્ટાઈલ, ઓબેસિટીના લીધે. તેથી આ હોસ્પિટલ સૌથી પહેલાં આપણે આખા ચરોતરનો એકમાત્ર રોબોટ જે અહીં લાવી રહ્યા છે અને એ આવી ગયો છે, જે અમદાવાદ સિવાય અને બરોડા સિવાય ક્યાંય નથી, જે આણંદમાં પણ નથી, નડિયાદમાં નથી, ખેડા જિલ્લામાં નથી, પંચમહાલમાં નથી. તે એક આ રોબોટ છે જે ઢીચણના ઓપરેશન કરશે અને તેની ખાસ વિશેષતા એ રહી છે કે તે મિનિમલ નાના ઇન્સિઝનમાં અને દુખાવા વગર અને એ જ દિવસે દર્દી ચાલી શકે છે. તો એક આ ખૂબ જ મોટી સુવિધા અહીં આપણે ચરોતર જિલ્લામાં અને આસપાસના તાલુકા જિલ્લા માટે આપણે ડેવલપ કરી છે. તે ઉપરાંત મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, લેપ્રોસ્કોપીનું ખાસ કરીને સેટઅપ છે અને ખાસ કરીને ડાયાલિસિસ છે આપણી જોડે, જેના ડાયાલિસિસના તમે જોઈ શકો છો કે 3 મશીન પણ આપણે ઓલરેડી ચાલુ છે, કાર્યરત છે. 2-3 દર્દીના આપણે ડાયાલિસિસ પણ અહીં થઈ ચૂક્યા છે. તો આવી અનેક સુવિધાઓ જે છે કે જે આપણા જિલ્લામાં ઓછી છે. અને ખાસ કરીને બીજું મિશન એ છે કે આયુષ્માન અંતર્ગત હેઠળ આપણે કેન્સરના જે આયુષ્માનમાં જે સેવા મળે છે તે ખેડા જિલ્લામાં, પંચમહાલ જિલ્લામાં, આણંદમાં કોઈ જ નથી સિવાય કરમસદ. તે સુવિધા આપણે અહીં ઊભી કરવાની છે. એટલે કેન્સરના જે દર્દીઓ છે ખૂબ જ હેરાન થાય છે, અમદાવાદ જાય છે, ઓપરેશન થતા નથી, સ્પાઇન સર્જરી છે, બધી જ સુવિધા આપણા 108 બેડ હોવાથી આપણને આનો લાભ લઈ શકીશું. જો જે ગવર્મેન્ટ સર્વિસીસમાં મળે છે ખાલી સિવિલમાં, એ જ સુવિધા પ્રાઇવેટમાં એક અદ્યતન આધુનિક હોસ્પિટલમાં મળશે.